ઘડુલી ચેકપોસ્ટ પાસે ગેરકાયદેસર રેતી વહન કરતી ટ્રક ઝડપાઈ.
કલેક્ટર સાહેબ શ્રી કચ્છ તથા નાયબ કલેક્ટર સાહેબ શ્રી નખત્રાણાની ગેરકાયદેસર ખનીજ પકડવા કામગીરી સૂચના અન્વયે મામલતદાર લખપત અને સર્કલ ઓફિસર લખપત દ્વારા મળેલ બાતમીના આધારે ઘડુલી ચેકપોસ્ટ પાસે રહી ચેક કરતા મોટું હાઈવા ટ્રક જી જે બાર બીડબ્લ્યુ બાસઠ બાવન વાળી પાંત્રીસ હજાર સાતસો પચાસ કિલોગ્રામ ગેરકાયદેસર રેતી ભરેલી પકડી જીએમડીસી માતાના મઢ વજન કરી ગાડી જપ્ત કરી દયાપર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવી હતી. આગળની નિયમો અનુસારની કાર્યવાહી કરવા ખાણ ખનીજને રિપોર્ટ કરવામાં આવશે. ડ્રાઈવરનું નામ છે હનીફ હાજી રાયમા, રહેવાસી ઘડુલી, તાલુકો લખપત અને ગાડી માલિકનું નામ છે ઉમર અંદ્રેમાન રાયમા, રહેવાસી ખારઈ, તાલુકો લખપત. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.